નમસ્કાર દર્શક મિત્રો, હું છું પિંજારા શહેનાજ, આપ જોઈ રહ્યા છો Daily Crime News. આજે ગાંધીધામ શહેર મધ્યે સ્થિત ગાંધીધામ મૈત્રી મંડળ સંચાલિત આદર્શ અને પ્રાથમિક અને માધ્યમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શાળામાં યોજાયેલ ચૂંટણીમાં કુલ બાર વિદ્યાર્થીઓએ હેડ પ્રિફેક્ટ બનવા માટે નામાંકન કર્યું હતું. બધા જ ઉમેદવાર વિદ્યાર્થીઓએ પોતપોતાનો પરિચય આપી પોતાનું ચૂંટણીનું નિશાન જણાવી પોતાને મત આપવા માટે અપીલ કરી હતી અને પ્રચાર પણ કર્યો હતો. આજની આ ચૂંટણીમાં ધોરણ ત્રણથી આઠના બધા જ બાળકોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો અને પોતાની પસંદના ઉમેદવારને મત આપ્યો હતો. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં Presiding officer, police officer, B L O વગેરે તરીકે શાળાના વિદ્યાર્થીઓએ જ કામગીરી કરી હતી અને શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે સુરક્ષા કર્મી તરીકે પણ બાળકોએ જ કામગીરી કરી હતી. આજની આ બાળ સંસદની પ્રક્રિયામાં ગાંધીધામ મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર શ્રી તરીકે ફરજ બજાવતા શ્રીમતી ઈલાબેન ફુલતરિયા અને શ્રી રોહિતભાઈ સોલંકી હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી મુકેશજી મંગનાણી સાહેબે હાજર મહેમાનો પુષ્પગુચ્છ અને ભેટ આપી સ્વાગત કર્યું હતું. હાજર મહેમાનોએ બાળકોને દેશી લોકશાહી અને ચૂંટણી અંગે સારી એવી માહિતી પૂરી પાડી હતી, સાથે જ મતદાનનું મહત્વ પણ સમજાવ્યું હતું. મતદાન બાદ શિક્ષકોની દેખરેખ હેઠળ મતોની ગણતરી કરવામાં આવી અને વિજેતાની ઘોષણા કરવામાં આવી. આજની આ ચૂંટણીમાં હેડ પ્રિફેક્ટ તરીકે શાળાના બાળ મતદારોએ ધોરણ આઠના વિદ્યાર્થી ડુબલી સુરેશને પસંદ કર્યા હતા. હાજર મહેમાનોએ બધા જ બાળકોને બેગ લગાવી પુષ્પ આપી અભિનંદન પાઠવ્યા. ત્યારબાદ શાળાના આચાર્યશ્રીએ આભાર વિધિ કરી. આજના કાર્યક્રમનું સંચાલન શાળાની શિક્ષિકા ઈશિતા રાવલે કર્યું અને કાર્યક્રમનું સંયોજન હિતેશ સોલંકી કર્યું તથા સૌ શિક્ષક મિત્રોએ અને કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ધીરજ મહેશ્વરી, આદિપુર, કચ્છ.